તો હલો ગાઈસ, તો અમદાવાદથી જે મેં માલ લખાઈને આવ્યો તો એ માલ આવી ગયો છે આપણે. તો મેં અત્યારે બોક્સ આખું, એટલે કે કાર્ટૂન હતું એટલે પ્લાસ્ટિકમાં બાંધેલું હતું, ખોલી નાખ્યું. તો આપણે એને બપોરે કંઈ બપોર ઘરે હું નહોતો, કેમ કે હું ગયો તો અમદાવાદ, એટલે બપોરનું કંઈ મેં બ્લોકમાં નાખ્યું નથી. આ લોકોને જુઓ, સવાર સવારમાં હાજર થઈ ગયા. હવે હવે મોબાઈલ લઈને બેસી ગયા છે. ઓલીને ટ્યુશન જવાનું, એને નાવાની કંઈ ખબર પડતી નહીં. Good morning YouTube family. ચલો ત્યારે આપણે તો મહેમાનને નાસ્તો દઈને આવીએ. અને આ લોકોનું હું બતાવતો તો વહેલા ઉઠીને હાજર થઈ ગયા છે, તો મોબાઈલ લઈને બેસી ગયા છે. આપણે આપણું કામ કરીએ. ચલો ત્યારે મળીએ મહેમાનોને નાસ્તો દેવા. હલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આજે થોડુંક મોડું થઈ ગયું હતું, રાતે મોડું સુવામાં થઈ ગયું હતું, તો આજે ઉઠવામાં પણ મોડું થઈ ગયું. તો આજે કોઈ મહેમાન હવે આવે છે ને, આજે કોઈ દેખાયા નહીં. ચલો ત્યારે આપણે પણ ચા નાસ્તો કરી નીકળવાનું છે જલ્દી નીચે દુકાને. ચલો ત્યારે મળીએ, જય માતાજી. તો કૃપાલીબેન વહેલા આવી ગયા હતા, તો થોડોક નાસ્તો લાવ્યા હતા, નાસ્તો કર્યો. અને એ હવે જરીક મોઢે કરે છે કવિતા. હલો ગાઈસ, તો આપણે એને બપોરે કંઈ બપોર ઘરે હું નહોતો, કેમ કે હું ગયો તો અમદાવાદ, એટલે બપોરનું કંઈ મેં બ્લોકમાં નાખ્યું નથી, કેમ કે અમદાવાદ ખરીદી કરવા ગયો હતો દુકાન માટે. કેમ કે હવે તહેવાર આવે છે ને, એટલે થોડો ઘણો નવો માલ ભરવો પડશે. એટલે અમદાવાદ નીકળી ગયો તો લગભગ અગિયાર વાગે, તો બપોર આવી ગયો તો ચારક વાગે. તો ફાઇનલી હે ને દુકાન આવી ગયા આપણે ડાયરેક્ટ. અને સાંજે લગભગ આપણે અમદાવાદથી આણંદમાં માલ આવી જાય. તો જેમ બને એમ આજે આપણે રાતે અનબોક્સ કરશું, નકા પછી કાલે. ચલો ત્યારે મળીએ, વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી કૃપાલીબેન આવી ગયા છે, જોઈ શકો છો આવી ગયા. મને એમ કે રિક્ષામાં મેં અમદાવાદથી માલ લખાયો એ આવ્યો છે એમ, તો તમે આવ્યા કેમ?
બહુ ધક ધક થાય છે. કાલે ગાવાની કવિતા.
ઓય ટેન્શન, હવાનું ટેન્શન હજી લઈને ફરે, બોલો. આવે એટલે ટેન્શન ના લેવાની તો બધું પતી જાય.
મેડમ એવું કીધું કાલે ફરતી હું લઈશ મોઢે, કાલે હરખી રીતે ના ગાધું તો પછી કાઢી દઈશ.
ઓ
એનો ટેન્શન હે.
ભાઈ અમને કાલે પ્રોગ્રામ હે ગાવાનો, હિન્દીમાં કવિતા હે ને, તો મોઢે થઈ ગઈ ને, મોઢે કર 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 કરવાનું.
થઈ ગઈ.
અને આમ ગાઈએ ને એટલે આપણે એવું સમજવાનું કે આપણે બ્લોક બનાવીએ ને એવી રીતે આમ ગાવાનું કે હું ઘરમાં ધમાલ કરું છું, એવું બધું બોલવાનું.
સાંભળો તો ખરા, સાંભળો તો ખરા.
શું
આમ તબિયત સારી નહીં લાગતી, ઠંડી વાય.
એવું? તો દવા લેવા જઈએ, ચલો
શું
તારી ના આવે. ચાલો ગાઈસ, તો અમદાવાદથી જે મેં માલ લખાઈને આવ્યો તો એ માલ આવી ગયો છે આપણે. તો મેં અત્યારે બોક્સ આખું એટલે કે કાર્ટૂન હતું એટલે પ્લાસ્ટિકમાં બાંધેલું હતું, ખોલી નાખ્યું અને અત્યારે જ આવ્યું છે. તો બધી અલગ અલગ દેખાય તમને બોક્સ, આ બધા અલગ અલગ બોક્સ છે, એમાં બધી અલગ અલગ ચંપલો છે બધી. તો જરાક આપણે બિલ ચેક કરી લઈએ અને ચંપલો બધી નીચે આપણા રેટ લખીએ, શું ભાવ પડે છે અને શું ભાવ માર્જિન રાખવાનું છે, કેટલું માર્જિન છે. તો ચલો ત્યારે વિડીયોમાં બન્યા રહો. ગાઈસ, તો આપણે છે ને જે અમદાવાદથી માલ આવ્યો હતો એ બધો ગોઠવાઈ ગયો છે, જોઈ શકો છો. અને બીજી બધી વેરાયટી અહીં ગોઠવવાની છે, પણ બાકી છે. અને જેટલો માલ આવ્યો એટલો બધો ગોઠવાઈ ગયો છે, બધો જ ગોઠવાઈ ગયો. આ બાજુ છે, બીજા આ બાજુ થપ્પા મારી દીધા છે. બીજો આ બાજુ સેન્ડલ હતા, સેન્ડલ આ બાજુ ગોઠવાઈ ગયા છે, જોઈ શકો છો. જગ્યા જ નહીં રહી છે. બીજા નીચે રાખ્યા, અત્યારે જગ્યા થાય એટલે એને ગોઠવી નાખવાના છે. અને હમણાં કાલે પણ બીજો માલ આવ્યો હતો બે રાઠીનો, એ બધું આમ બધું ગોઠવાઈ ગયું છે, એટલે ફૂલ થઈ ગઈ છે જગ્યા. કેમ કે તહેવાર આવે રહ્યો એટલે માલ ભરવો પડશે અને હજી માલ લાવવાનો છે. તો વિડીયોમાં બન્યા રહેજો. પણ કરીને બંધ અને આવ્યો હું ઘરે. અને આ ભાઈને ગુલાબજાંબુ ખાવું હતું, મેં કીધું હાલો થોડાક લેતા જઈએ, ટેસ્ટ થાય થોડુંક.
મંદો
ચલો ત્યારે તો હવે
એ આ તો ખાધું.
એ ઢોરે ચમચી જુએ ચમચી. તો આ લોકો શું પેલું આખો દાડો બીમાર હતા એટલે ગરા બધા ઓલા થઈ ગયા હતા. તો ધ્રુવભાઈ કે ગુલાબજાંબુ લઈ આવો થોડાક ચાખીએ. હાલો ચલો ત્યારે જરીક ચાખી લઈએ. ચલો ત્યારે ફાઇનલી પૌવા બટાકા બનાવ્યા હતા તો ખાઈ લીધા અને ગુલાબજાંબુ તો એમને પડ્યા હે, કેમ કે માપ નથી ખાધા, બધા બીમાર હે. પાંચ નંગ હતા તો એક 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 ખાધો બધાએ. અને કૃપાલીબેને ખાઈ લીધો. પોતું થઈ ગયું કે બેન? ઓકે. નામ એનું છે કૃપાલી, પણ હું એને લાડથી કેકડાબેન કહું છું, કેકડાબેન. અને હવે ટકા તને તાવ ઉતર્યો કે નહીં?
ચલો ત્યારે ફટાફટ ગાડલા નાખવાનો.
મને ઠંડી વાવે ના.
હા,
આપણે કાલ સ્કૂલ જઈએ બસ.
કાલે પાસે પ્રોગ્રામ હે ને તારે ગાવાનું, એટલે એ નહીં આવે ને તાવ ના આવે. ચલો ત્યારે વીડિયો બન્યા રહો.
જાવા પડે.
તો ફાઇનલી ગાઈસ, તો હોવાની તૈયારી કરીએ રહ્યા. તો ધ્રુવભાઈ એવું કરે ને એવું કરે ને હે.
એ બાજુ તને હું નહીં કરું મારે ના.
અને આ જો
ખસી જા, ખસી જા ના, ખસી જા ને.
હુવાના ટાઈમે બાપો મારી હોય પડે. શું
અરે કહું ખસી જાય એટલે મસ્ત કરી આલે.
હોય કે હટી જાય
તો ઘટે તો ને, ઘટી જાય ને.
ભાઈ, આ લોકો હટે ના હટે. તો આપણે ચલો ત્યારે મળીએ કાલે સવારે.
પપ્પા જતી જા, એકલી મસ્ત.
હા, જતી જા જા જા.
લેણે પતી ગયું તારે?
ઊભી રે આમ.
ચલો, શું પણ કરવું છે તારે?
એમ જ આમ હરખું કરું ને બધું.
હોશિયાર
ઓકે,
નથી મારું પપ્પા બાજુ.
તો ચલો ત્યારે યુટ્યુબ ફેમિલી, ગુડ નાઇટ, મળીએ કાલે સવારમાં.